સાઉથ આફ્રિકાના B A P S સ્વામીનારાયણ સંસ્થાના પૂજ્ય મહંત સ્વામીજીના સાનિધ્યમાં રંગોત્સવની ઉજવણી કરવામાં આવી. સનાતન ધર્મને ઉજાગર કરતું સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં બંધાઈ રહેલું સૌથી મોટું શિખરબદ્ધ હિન્દુ મંદિર અને હવેલીના પટાંગણમાં ગુરુ હરિ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં રંગોત્સવમાં માનવ મહેરામણ ઉમટ્યો હતો. વિશ્વભરમાં શ્રી લગભગ આઠસોથી વધુ એનઆરઆઈઓ તથા સાઉથ આફ્રિકા દેશના ઈસ્ટ લંડન, કેપટાઉન, જોહાનિસબર્ગ, પ્રિટોરિયા, ડરબન સહિત અનેક ટાઉનમાંથી દૂર દૂરથી હરિભક્તો પોતાના ગુરુ હરિ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં રંગોત્સવ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ, મુસ્લિમ, શીખ, ખ્રિસ્તી, યહૂદી, જૈન ધર્મ તથા અનેક સંપ્રદાયના અનુયાયીઓ, સામાજિક ધાર્મિક સંસ્થાઓના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાઉથ આફ્રિકામાં હાલમાં ઉનાળાની ઋતુ હોવાથી સખત ગરમી પડી રહી છે. સૂર્યદેવતા પણ મન મૂકીને ગરમી વરસાવતા હોય આવી કાળઝાળ ગરમી પડી રહી હતી અને B A P S સ્વામીનારાયણ સંસ્થાની સૌથી મોટી હવેલીના ખુલ્લા પટાંગણમાં રંગોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાંજ ઢળી રહી હતી પણ સૂર્યદેવતા ગરમી ઓછી કરવાનું નામ લેતા ન હતા. આવી કાળઝાળ ગરમી પણ દૂર દૂરથી આવી રહેલા હરિભક્તો પણ સૂર્યદેવતાની કસોટી સામે ટકી રહેવા તત્પર હતા અને પૂજ્ય મહંત સ્વામી મહારાજના આગમનને એક દોઢ કલાક બાકી રહ્યો અને વાતાવરણ ધીમે ધીમે બદલાવા માંડ્યું. સખત ગરમી વરસાવતા સૂર્યદેવતાએ ધીમે ધીમે વિદાય લીધી અને મેઘરાજા પણ મન મૂકીને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવા માંડ્યો. ચારે તરફ ઠંડુ વાતાવરણ થઈ ગયું. આ તરફ રંગોત્સવ કાર્યક્રમની તૈયારી કરી રહેલા હરિભક્તો સંતો પણ ચિંતા કરવા માંડ્યા, કારણ કે રંગોત્સવનો કાર્યક્રમ બહાર જાહેરમાં રાખવામાં આવ્યો હતો. વરસાદ બંધ થવાનું નામ લેતો ન હતો, પણ એક તરફ સૌ ચિંતા કરતા હતા. એવા સમયે પૂજ્ય પ્રમુખ સ્વામીજીના લાડકવાયા પ્રાણપ્રિય પૂજ્ય મહંત સ્વામી મહારાજના સ્વામિનારાયણ ભગવાન ઉપર વિશ્વાસ રાખીને શાંતિથી સૌને આશીર્વાદ આપ્યા અને કહ્યું, બધું બરાબર થઈ જશે. ને પૂજ્ય મહંત સ્વામીજીના આગમનના અડધો કલાક પહેલાં જ વરસતા વરસાદે પણ સ્વામિનારાયણ ભગવાનનો લાડકવાયો દીકરો સંત શ્રી મહંત સ્વામીજીની આજ્ઞા પાળતો હોય તેમ બંધ થયો અને શાંતિપૂર્વક વિના વિલંબે હજારો હરિભક્તો સંતોની ઉપસ્થિતિ વચ્ચે વંદનીય સંત શ્રી મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં રંગોત્સવ રંગેચંગે ઉજવ્યો. હવેલીનું પટાંગણ તો ક્યારેય ખીચોખીચ ભરાઈ ગયો હતો અને લગભગ પાંચ હજારથી પણ વધુ હરિભક્તો સંતો ઉપસ્થિત રહ્યા હતા. B A P S Hindu મંદિરનું પાર્કિંગ પણ ભરાઈ જતા સામે આવેલા ખ્રિસ્તી ધર્મના ચર્ચમાં તથા પિક એન્ડ પે શોપિંગ સેન્ટરના ગ્રાઉન્ડમાં તથા જાહેર રસ્તાની સાઈડમાં પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી. રંગોત્સવમાં સૌ એવા રંગાયા કે જાણે હોળી ધૂળેટી ઉજવતા હોય એવો માહોલ ભક્તિના રંગમાં સર્જાયો હતો. આવા કાર્યક્રમને નિહાળવા માટે મોટા બે ટીવી સ્ક્રીન મૂક્યા હતા. પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિ વચ્ચે સમૂહમાં આરતી તથા મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું.
પૂજ્ય મહંત સ્વામી મહારાજના હસ્તે રંગાઈને સૌ હરિભક્તોના ચહેરા ઉપર અલૌકિક આનંદ સૌ અનુભવી રહ્યા હતા. અને છેલ્લે જેવા B A P S Swaminarayan સંપ્રદાયના આધ્યાત્મિક વારસદાર પૂજ્ય મહંત સ્વામી મહારાજ સ્ટેજ ઉપરથી રંગોત્સવનો કાર્યક્રમ પૂર્ણ થતા તેવા સૌને આશીર્વાદ આપીને વિદાય લેતા હતા. અને જેવો રંગોત્સવ કાર્યક્રમ પૂર્ણ થયો અને મેઘરાજા ફરી ગાજવીજ સાથે વરસી પડ્યા. આ એક નજરે જોઈ લો, ચમત્કાર નહીં તો શું કહેવાય? દેશ પરદેશમાં ભારતીય સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે મંદિરોનું નિર્માણ કરી રહેલા અને ચારિત્ર્યશીલ સાધુ સંતોની નારાયણી સેના તૈયાર કરનાર પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પૂજ્ય મહંત સ્વામી મહારાજને હૃદયપૂર્વકના કૃતજ્ઞતાપૂર્વકના નમસ્કાર.
Jai Gurudev. Um, my name is Dhanam Jayananda. Uh, we've come to the Swaminarayan Temple opening here in South Africa, North Riding. Uh, such a beautiful event to see Mahant Swami um, and all the beautiful work that they do around the world brought to South Africa as a pillar of, for Sanatana Dharma. You know, the Swaminarayan Mission does so much beautiful work around the world, and to see them um, opening up a big center in South Africa with the blessings of Mahant Swami and all of his Swamis is something very, very beautiful. And to see the strength of Sanatana Dharma spreading um, in Johannesburg and South Africa and the Southern Hemisphere is such a beautiful experience to be a part of it.
સૌને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
Hmm?
Evening, नमस्ते, सबको मेरा प्रणाम। मेरा नाम विजय चौधरी है। I am all the way from Nepal and today we have come here to attend an auspicious ceremony of Swaminarayan, and this is organized by the Johannesburg, South Africa community of B A P S, and it's been an honor and it was really nice and we had a lot of funs and there's a lot of devotee that they came from India. It's really nice. Thank you very much. And I'd like to thank you, Mister Vinay Kumar Patel, for the occasion, for giving me a chance to speak. Thank you very much.
और भाई, आप नेपाल से आए हो?
Namaste. I'm all the way from Nepal, yes.
और Nepal से, और नेपाल में कहाँ से, काठमांडू से?
I'm, I'm in Nepal from Itahari.
O ओ ने आज B A P S Swaminarayan संप्रदाय के जो आध्यात्मिक धर्मगुरु आए हैं जो साउथ अफ्रीका के जोहानिसबर्ग से सिटी में, तो आप आपको इनका दर्शन करके कैसा लगा?
Itahari. Yes.
आज का माहौल जो रंगोत्सव का है तो कैसा लगा आज?
It was really amazing. Such a peace of mind, peace of soul. बहुत ही अच्छा लगा, आत्मा संतुष्टि हो गया यहाँ पे आके। ऐसा लगा जैसे कि कहीं पे तीर्थ स्थान में गए हैं और हम लोग का अमृत वर्षा भी किया गया है। We had a nice color festival, a small Holi. Thank you very much.
અને इंडिया में अभी, भारत देश में अभी महाकुंभ मेला चल रहा है, सभी साधु संत स्नान करने आए हैं गंगा जमुना सरस्वती में, त्रिवेणी संगम पे, प्रयागराज में। तो आज हम लोग तो जा नहीं सकते वहाँ पे, तो आज पूज्य महंत स्वामी बापा के आशीर्वाद में ऐसा लगता है, आ, आज आए हैं महंत स्वामी बापा तो ऐसा लगता है कि mini Kumbh Mela.
Thank you very much.
हाँ।
Yes, we feel proud to tell that it feels like we are in Mahakumbh uh, because they even brought a jal from India, all the way from India, and they mixed that jal here, and we had a little bit of sour with that jal.
hmm hmm
Thank you very much.
Okay, सबको जय स्वामीनारायण की शुभकामना दोगे ना?
Thank you very much, and wishing you all the best to everybody, to all the Hindi community. Namaste.
જય સ્વામિનારાયણ.
Jai Swaminarayan.
જય સ્વામિનારાયણ. મારું નામ યોગેશ બ્રહ્મભટ્ટ છે અને છેલ્લા ત્રણ મહિનાથી આ મંદિરમાં અમે સેવા કરવા માટે બધાને લઈને આવતો હતો, ટ્રાન્સપોર્ટની સેવા. અને ખરેખર આપણા સનાતન માટે ખૂબ જ ગર્વની વાત છે આ મંદિર, કારણ કે આવું મંદિર તમે બીજે આખા આઉટ ઓફ ઇન્ડિયામાં તમને ક્યાંય જોવા નહીં મળે આટલી મોટી હવેલી. અને ખરેખર બાપાએ અત્યંત લાભ જે અત્યારે બાપા જે બાર દિવસ રહ્યા અહીંયા, ખૂબ જ સુંદર લાભ આપે છે. બાપા એટલા હેપી હેપી છે આમ તમે જુઓ તો. અને સૌથી એક અગત્યની વાત કરું તો જ્યારે બાપા અઠ્યાવીસ તારીખે અહીંયા આવ્યા જાન્યુઆરીએ, ત્યારે એમને લાવવાનો લાભ જે એરપોર્ટથી એ મને મળ્યો હતો. એટલે મારા માટે તો પેલું કહેવાય છે ને કે મેં આંગણું વાર્યું અને મને બાપાએ અધમણ સોનું આપી દીધું. ખરેખર બાપાએ બહુ જ કૃપા વરસાવી છે. એટલે આ તો એવું છે ને કે આ શબ્દોમાં આના કંઈ આપણે બોલી શકીએ એમ છે નહીં, પણ બાપા અત્યારે જે લાભ આપી રહ્યા છે આપણા માટે ખરેખર સૌભાગ્યની વાત છે. અને આવું જે મંદિર અહીંયા જે થયું છે ખરેખર આપણા સનાતન માટે બહુ જ ગર્વની વાત છે.
અને બીજું યોગેશભાઈ કે તમે ઇન્ટરનેશનલ એરપોર્ટ જોહાનિસબર્ગ વિશ્વવંદનીય પૂજ્ય મહંત સ્વામી બાપાને લેવા ગયા એ તો તમારું સદભાગ્ય છે જ. અને એના વિશે થોડું કહેશો કે એરપોર્ટ પર તમને કેવો બાપા જોડે, મહંત સ્વામી બાપા જોડે તમને કેવો અનુભવ થયો?
એકચ્યુઅલી બાપા અઠ્યાવીસ તારીખે આવવાના હતા અને સત્યાવીસ તારીખે આગલી આગલા દિવસે તપોવન સ્વામીનો મારા પર ફોન આવ્યો. મને કે યોગેશભાઈ, તમે કાલે આવીને મને મળી જજો. મેં એવું, સ્વામી કંઈ ઇમરજન્સી છે? મને કે હા. એટલે પછી મેં બીજા દિવસે સવારે વહેલો આવ્યો, એમને મળ્યો, ત્યારે એમણે મને કીધું કે તમારે બાપાને લેવા જવાનું છે. ખરેખર મારી આંખમાંથી આંસુ નીકળી ગયા, કારણ કે હું જે મેં સાંભળ્યું, મેં કીધું કે બાપાને લેવા જવાનું છે મારે, કારણ કે એ તો બધા ઘણા મોટા મોટા મહાનુભાવો છે. પણ મારી જે નાની સેવા મેં કંઈક ત્રણ મહિના કરી ટ્રાન્સપોર્ટની, અને એના એનાથી સ્વામી રાજી થઈ ગયા. અને પેલું કહેવત છે ને, મેં ફરી ફરી વાર કહું છું કે પેલું આંગણું વાળ્યું અને અધમણ સોનું આપી દીધું, એમ મને કે તમારે લેવા જવાનું છે. એટલે હું જ્યારે બાપાને લેવા ગયો અને પછી મેં બાપાને મારો પરિચય આપ્યો. સેવક સંતે મને પૂછ્યું કે તમે શું, તમારું નામ શું? એટલે મેં મારું નામ કીધું અને મારો પરિચય આપ્યો. એટલે બાપા અત્યારે રહી ગયા. બાપાએ મને આમ ઈશારો કરી બોલાવ્યો, ભાઈ આમ માથા પર ટપલી મારી. એ મારા માટે જીવનભરનું મારું સંભારણું બની ગયું ખરેખર.
આશીર્વાદ આપ્યા. હા, અને સાઉથ આફ્રિકા દેશમાં જોહાનિસબર્ગ સ્ટેટની અંદર જે બંધાઈ રહેલા સૌથી ઊંચા શિખરબદ્ધ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો, બાપાના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા ઉજવાઈ અને પહેલી ફેબ્રુઆરી જે રથયાત્રા નીકળી એના વિશે થોડું કહેશો?
એ રથયાત્રા માટે તમને જે વાત કરું ને, અહીંયા અમારા બધા જે અમારા બધા જે ભાઈઓ બધા ખરેખર છેલ્લા ત્રણ મહિનાથી જે બધા લાગેલા સેવામાં, અમને એમ લાગતું હતું કે આ પતશે કે નહીં પતે. બાપા જે આવવાના હતા ને એ રથયાત્રા, એના ત્રણ દિવસ પહેલાં શક્યમાં આવતું નહોતું કે અહીંયા આટલું સરસ થશે, પણ ખરેખર આ બાપા છે ને એમનામાં ભગવાન ભગવાનનું સ્વરૂપ છે. આ તો ત્રણ દિવસ પછી અમે અમે પોતે રોજ અમે આવતા હતા, પણ જ્યારે અમે જ્યારે જોયું ને કે આ શું થઈ ગયું, એકદમ જાણે વિશ્વકર્મા આવીને આ બધું કાર્ય કરી ગયા શું, એ ખરેખર અમે વર્ણવી શકતા નથી કે ત્રણ દિવસ પહેલાં જ્યારે આ જે આ નગરયાત્રા કાઢવાની હતી, એમને લાગતું કે આ શક્ય છે જ નહીં, પણ ખરેખર આ તો બાપાનું કાર્ય હતું, ભગવાનનું કાર્ય હતું અને ભગવાન ભળ્યા, બાપા ભળ્યા અને બહુ સારી રીતે પતી ગયું.
હમ હા હા અને એમ કહેવાય ને યોગેશભાઈ કે અશક્ય કાર્ય હતું, તેને મહંત સ્વામી બાપા અને સ્વામિનારાયણ ભગવાને અશક્યને ને હરિભક્તોનો શ્રદ્ધા ને વિશ્વાસથી અશક્ય કાર્ય શક્યમાં બન્યું, ફેરવાઈ ગયું.
યા, હું તમને કહું છું ને કે તમે અઠ એક પાંચ દિવસ પહેલાં અહીંયા આગળ બધો કાદવ કિચડ તમે જુઓ ને, તમને એમ લાગે કે આમાં ક્યાં બાપા આવવાના. અને એવરી ડે અમે આવીએ ને, એવરી ડે તમે સવારે આવી જઈએ, રાત્રે બાર એક વાગે ઘરે જઈએ અને અમે અહીં જોઈએ ને તો આખું એમ લાગે કે અમે કંઈક નવી જગ્યા ઉપર આવી ગયા છે, કંઈક નવી જગ્યા ઉપર આવી ગયા છે.
હમ હા
અને જ્યારે બાપા આવવાના દિવસે જ અમે જોયું ને, ઓહો, આ શું થઈ ગયું. એટલે.
અને યોગેશભાઈ, આજે રંગોત્સવ છે, ફૂલોત્સવ છે પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં, તો કેવો માહોલ છે આજે ને કેવું લાગે છે તમને સૌના ચહેરા પર?
હેલો, અસલામ વાલેકુમ, નમસ્તે, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મારું નામ સલીમ છે. મેં અહીંયા સાઉથ આફ્રિકામાં છેલ્લા અઢાર વર્ષથી નોકરી કરું છું. હું કિંગફિશ માર્કેટ માટે કામ કરું છું. મેં અહીંયા B A P S temple સ્વામિનારાયણના મંદિર આવેલો છું, તો સ્વામિનારાયણના જલ્દ મને દર્શન થઈ જશે એ મારી શુભકામના છે. જય સ્વામિનારાયણ.
અને B A P S સ્વામિનારાયણ સંપ્રદાયના જે આધ્યાત્મિક ધર્મગુરુ એવા પૂજ્ય મહંત સ્વામી બાપા આજે સાઉથ આફ્રિકાની ભૂમિ પર આવ્યા છે, પધાર્યા છે, આગમન થયું છે એમનું અઠ્ઠાવીસ જાન્યુઆરીએ. તો તમે સૌ મુસ્લિમ ભાઈઓ આજે આવ્યા છે એમના દર્શને, તો પૂજ્ય મહંત સ્વામી બાપાના દર્શનનો લાભ લીધો આજે, તો તમને કેવું લાગ્યું આજે સલીમભાઈ?
મને ખૂબ ખૂબ આનંદ થયો, મને ખૂબ ખૂબ આનંદ થયો.
ચાલો, અને આટલી બધી મોટી સંખ્યામાં આપણા બધા ભાઈઓ આવ્યા, ભારતીય ભાઈઓ, અને કહેવાય ને કે એવું કશું નથી કે તમે અલ્લાહને માનતા હોય, ઈશ્વરને માનતા હોય, ઈસુને માનતા હોય કે ગુરુ નાનકને, સૌને તમે માનો, પણ પરમપિતા પરમેશ્વર આપણો એક છે.
યસ.
લોહી બનાવનાર ભગવાન આપણો એક એક જ છે.
એક એક જ છે. યા,
એ નાતે તમે પૂજ્ય મહંત સ્વામી બાપાના દર્શને આવ્યા તો કેવું લાગ્યું તમને? થોડું તમે તમારી રીતે કહેશો?
મને બહુ સારું લાગ્યું, મને બહુ સારું લાગ્યું. હું મારી ફેમિલી સાથે અહીંયા આવેલો છું.
સરસ.
ફેમિલીને હો બહુ સારું લાગ્યું.
ને સૌને અભિનંદન પાઠવશો આજે.
યસ.
નિલેશભાઈ, તમે સાથે આવ્યા છો એમની જોડે, એમનો તમારા ખાસ મિત્ર છે, તો તમે પણ જરા કહી શકશો?
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આ મારા મિત્ર છે. જય, આ મારા મિત્ર છે. જય સ્વામિનારાયણ. અમે એક કંપનીમાં કામ કરીએ છીએ, કિંગફિશ સોલિસિટર. અને જે આપણા હમણાં B A P S સંસ્થા માટે જે આમ હવેલી ઊભી થઈ છે, એના માટે જે પણ આપણે ફ્રૂટ એન્ડ વેજ, શાકભાજી ને એ બધા ફળો છે, એ બધું સાફ કરીને આ સલીમભાઈ આપણી સંસ્થાને એ આપે છે અને વ્યવસ્થિત રીતે આપણી બધું બધું ચોખ્ખી રીતે ફ્રૂટ એન્ડ વેજ સારી રીતે આ મોકલાવે છે, બધું સાફ કરીને વ્યવસ્થિત.
હા, અને કિનફેસના સિટી દીપ માર્કેટની અંદર છે કિનફેસ, તેમના ઓનરનું નામ કહેશો તમે?
ઓનું એનું નામ છે ચંદ્રકાંતભાઈ ગોવિંદ ને એમના સન છે બીજા શિવેશભાઈ ગોવિંદ.
હા હા હા, એટલે એમના તરફથી બધું સંસ્થાને.
એમના તરફથી બધું સેવામાં આવે છે, પણ આ ભાઈ સલીમભાઈ છે આપણા, એ વ્યવસ્થિત રીતે ફ્રૂટ એન્ડ વેજ ચેક કરીને બધું મોકલાવે છે સારી રીતે.
હમ. અને નીલેશભાઈ, આજે રંગોત્સવ છે પૂજ્ય મહંત સ્વામી બાપાના સાનિધ્યમાં, તો તમને કેવું લાગ્યું આજે?
આ બધું ક્વોલિટી ચેક કરે. આજે તો લાભ લેવાનો જ છે. અમે તો બાપાનો તો આશીષ લઈએ જ છીએ રોજ સવારમાં એવી રીતે અને સાંજે, બંને ટાઈમ.
હા હમ
જોબ પર જઈએ, સવારે પૂજા દર્શન કરીએ અને પછી જોબ પર જઈએ થોડું ઘણું, અને સાંજે પછી સેવા મળે. કિચનમાં અમે જરા ડિપાર્ટમેન્ટમાં છીએ, અમે બધું સેવા કરીએ છીએ બધું થોડી ઘણી અને સારી રીતે બધું અમારું ફરજ બજાવીએ છીએ.
હા હમ સૌને સલામ માલિકુમ.
જય સ્વામિનારાયણ.
હા, તો સૌને અભિનંદન પાઠવશો તમે? ચાલો, સરસ.
Yes, thank you.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સલામ માલિકુમ,
જય સ્વામિનારાયણ.
વાહ, જય.
ખુદા હાફિઝ.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.